ઓમ અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષપ્રદો ભવ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે મિત્રો આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, અલગ અલગ પૂજાપાઠ, જપ તપનું મહત્ત્વ અને હંમેશા માટેનું પંચાંગ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવે, જેનાથી આપને હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા નીતિ નિયમની પૂરી સાચી અને સારી માહિતી મળી શકે. તો મિત્રો અમારા એક વિડીયોમાં અમે શ્રાદ્ધ વિશેની માહિતી આપની પાસે રજૂ કરી હતી કે જે શ્રાદ્ધ ક્યાંથી ચાલુ થાય અને ક્યારે પૂરા થાય, શ્રાદ્ધ કરવાથી શું શું ફળ મળે, કઈ રીતે શ્રાદ્ધ કરવું જોઈએ અને શ્રાદ્ધના દિવસે, શ્રાદ્ધની તિથિના દિવસે શું ધર્માદો કરવો જોઈએ તેની માહિતી તો આપી, પરંતુ મિત્રો તે કરવાથી શું શું ફાયદા થાય તેના વિશેની વાત કરીએ મિત્રો. તો આપણા કે જે પિતૃઓ કહી શકાય તેવા આપણા પૂર્વજોની જ્યારે તિથિ આવતી હોય ત્યારે આપણે એનું શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. આની પહેલાંના વિડીયામાં અમે તમને બતાવ્યું હતું કે ત્રણ વર્ષે આપણા જે પિતૃ કે જે આપણા સ્વજન વયા ગયા હોય તેને ત્રણ વર્ષ પૂરા થાય અને ભાદરવા મહિનાના જ્યારે શ્રાદ્ધ પક્ષ આવતો હોય ત્યારે તેને આપણે શ્રાદ્ધમાં ભેરવવાની વિધિ કરવાની આવતી હોય. તે વિધિની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્માનું પૂજન અને પિંડદાનની વિધિ, તર્પણની વિધિ કરવાથી તે પિતૃને સદગતિની પ્રાપ્તિ થાય અને તે આપણા પિતૃઓ સાથે ભરી શકે અને તે શ્રાદ્ધમાં પણ ભેરવા એવું આપણે કહેવામાં આવે. મિત્રો શ્રાદ્ધમાં ભેરવવા માટે કોઈ સારા ભૂદેવને બોલાવી અને વિધિસર એનું તર્પણ અને પિંડદાન કરવું જોઈએ. વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. અને મિત્રો જે વ્યક્તિ કે જેની પાછળ આ શ્રાદ્ધની વિધિ કરતા હોય તેનો ફોટો રાખ્યો હોય, તેને ફૂલનો હાર, ચંદનનું તિલક અને એને હારોહાર મિત્રો જે કંઈ ભોજન બનાવ્યું હોય તે ભોજનની થાળી ધરવી જોઈએ. અને મિત્રો કાગવાસ નાખવી જોઈએ, ગાયોને લીલું નાખવું જોઈએ. આ રીતના ધર્માદો કરવાથી મિત્રો તેને સદગતિની પ્રાપ્તિ થાય અને તે આપણા પિતૃઓ સાથે ભરી શકે. પરંતુ મિત્રો ઘણા ઘરની અંદર, ઘણા પરિવારની અંદર શ્રાદ્ધ વિધિ કરવામાં ના આવતી હોય, કારણ કે તેને આ વિધિ બારાની કોઈ માહિતી ન હોય. અને બીજા નંબરમાં મિત્રો કે તેને તિથિની પણ અમુક વ્યક્તિઓને ખબર ન હોય. જો મિત્રો આપણને તિથિની ખબર હોય તો તે તિથિના દિવસે જરૂર ને જરૂર શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. ત્રણ વર્ષ પછી તેને શ્રાદ્ધમાં ભેરવ્યા પછી દર વર્ષે તે તિથિના દિવસે આપણી શક્તિ મુજબનો ધર્માદો કરવો, બ્રહ્મ ભોજન કરાવવું, ગાયોને લીલું નાખવું, તે કરવાથી પિતૃઓના આશીર્વાદ કાયમ માટે આપણા ઘર ઉપર રહે અને આખું વર્ષ આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. પરંતુ જો મિત્રો તે વિધિ ના કરવામાં આવે તો ઘણી વખત આપણે એવું સાંભળ્યું હોય કે આ કે આ ઘર ઉપર કે પરિવાર ઉપર પિતૃઓની નડતર છે, તો પિતૃઓની નડતર થવાનું કારણ પણ કદાચ આ હોઈ શકે, કારણ કે જ્યાં શ્રાદ્ધની વિધિ નથી થતી ત્યાં પિતૃઓ વધારે આશા કરતા હોય અને જેને આશા કરતા હોય તેને જ આપણે નડતર નામનો શબ્દ આપ્યો હોય તો પિતૃઓની નડતર છે એવું બતાવવામાં આવે અને તેના માટે પછી મોટા યજ્ઞ કરવામાં આવે, ચંડી પાઠ કરવામાં આવે, નારાયણ બલિ, પ્રેત બલિ, કાગ બલિ, ભૂત બલિ આવા પિતૃઓના યજ્ઞ કરવાથી તેને સદગતિની પ્રાપ્તિ થાય. પરંતુ જો કોઈ પણ વ્યક્તિની પાછળ મિત્રો ત્રીજા વર્ષે તેને પિતૃના ભેરવવાની વિધિ કરી નાખવામાં આવે અને દર વર્ષે તેની શ્રાદ્ધની આપણી શક્તિ મુજબનું દાન ધર્માદો કરી અને ઉજવણી કરવામાં આવે તો તેને જરૂર ને જરૂર સદગતિની પ્રાપ્તિ થાય. અને તેને જો સદગતિની પ્રાપ્તિ થાય તો તે આપણી પાસેથી કોઈ પણ પ્રકારની આશા કે તૃષ્ણા રાખતા નથી. એટલા માટે મિત્રો શ્રાદ્ધની વિધિ જરૂર અને જરૂર કરવી જોઈએ. જો શ્રાદ્ધની વિધિ ના કરવામાં આવે તો તે જીવ અસરગતિની અંદર ભટકતો રહે છે અને તેના આપણા ઘર પરિવાર ઉપર આશીર્વાદ ન રહેવાથી આપણા ઘરમાં કજિયા, કંકાસ, પૈસાની તંગી રહેવી, બીમારી આવવી, નાની મોટી તકલીફ ઊભી થવી, કોઈ મોટી ઘાત આવવી અથવા તો સંતાનના સગાઈ લગ્નમાં વિલંબ થવો, આવી મોટી મોટી આફત આપણા ઘર ઉપર આવી જાય, મોટી મોટી તકલીફ આપણા ઘર ઉપર આવી જાય, ત્યારે પછી આપણે યજ્ઞ કરી અને પિતૃને રાજી કરી અને તેના આશીર્વાદ મેળવવાના થતા હોય. પરંતુ મિત્રો જો આવી કોઈ તકલીફ આપણે ન ભોગવવી હોય તો દર ત્રીજા વર્ષે જે કોઈ ગુજરી ગયા હોય તેના ત્રીજા વર્ષે તેને પિતૃમાં ભેરવી અને દર વર્ષે તેની તિથિના દિવસે આપણે શ્રાદ્ધની વિધિ કરવી જોઈએ. બ્રહ્મ ભોજન એટલે કે બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ, ગાયોને લીલું નાખવું જોઈએ, નાના છોકરાઓને ભાગ આપી અને રાજી કરવા જોઈએ. આ કરવાથી મિત્રો પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો પિતૃ હંમેશા માટે આપણને સુખી જોવા માટે સુખી જ જોવા માગતા હોય, પરંતુ જો આવી વિધિ ન કરવામાં આવે તો પિતૃઓ પણ અસરગતિના હિસાબે આપણને નડતરરૂપ થઈ જાય છે અને તે પિતૃની નડતર તે બહુ ભયંકર હોય. તે નડતર થવાથી કેવી કેવી તકલીફ ઊભી થાય તેની બધી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી છે મિત્રો. તો આવી કોઈ પણ તકલીફ આપણા ઘર પરિવાર ઉપર ના આવે, હંમેશા માટે આપણા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે, હંમેશા માટે આપણા પિતૃઓ સદગતિની અંદર રહે તેના માટે મિત્રો આ વિધિ કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, પિંડદાન કરવું અને તર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ સો ટકા આપણને મળી જાય છે. જો મિત્રો આ વિધિ ના કરી હોય તો પછી યજ્ઞ કરવો પડે અને અત્યારના સમય પ્રમાણે યજ્ઞ તે બહુ અઘરું કામ કહેવામાં આવે છે. ઘણા વ્યક્તિઓ ગોકર્ણ, પ્રાચી, પિંડારા જેવા મોટા તીર્થની અંદર જઈ અને યજ્ઞ કરતા હોય, તો કોઈ વ્યક્તિઓ પોતાના ઘરના આંગણે કરતા હોય, કોઈ ગામના તીર્થની સ્થળની અંદર એટલે કે ગામના મંદિરની અંદર પણ આ વિધિ કરવામાં આવતી હોય. તો મિત્રો આ કરવાથી પણ પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થઈ જાય છે. તો મિત્રો આ શ્રાદ્ધ પક્ષમાં કે જે પૂનમથી શરૂ થઈ અને અમાસના દિવસે પૂરા થાય તે સોળે સોળ શ્રાદ્ધને દિવસે શું શું કરવું જોઈએ? તો તેમાં સૌથી પહેલાં તો સોળે સોળ શ્રાદ્ધમાં મિત્રો આપણે કાગવાસ નાખવી જોઈએ અને કાગવાસ નાખવી એમાં ખીર, રોટલી હોય અથવા તો ગોળઘીનું ચૂરમું એટલે કે ગોળઘીમાં રોટલી ચોરેલી હોય, ગોળવાળા ચોખા હોય, તે કોઈ પણ વસ્તુનું આપણે કાગવાસ સોળે સોળ શ્રાદ્ધમાં નાખવી જોઈએ. એની હારોહાર મિત્રો આપણા સ્વજનોની જ્યારે તિથિ આવતી હોય ત્યારે આપણે ગાયોને થાળી બનાવી અને ખવડાવવી જોઈએ.
એની હારોહાર બ્રહ્મભોજન કરાવવું જોઈએ. કદાચ બ્રહ્મભોજન કરાવવું એ શક્ય ના હોય તો મિત્રો આપણે બ્રાહ્મણના ઘરે સીધાનું દાન દેવું જોઈએ. એની હારોહાર મિત્રો તેની તિથિના દિવસે નાના છોકરાઓમાં પણ ભાગ વેચવો જોઈએ અને છોકરાઓને રાજી કરવા જોઈએ. આ બધું કરવાથી મિત્રો પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય. સોળે સોળ શ્રાદ્ધ આપણે કાગવાસ નાખવાથી પણ પિતૃઓ આપણી ઉપર પ્રસન્ન થઈ જાય. આપણા કોઈ પણ પેઢીના પિતૃ હોય કે જે અસરગતિની અંદર હોય, કોઈ નાના હોય, મોટા હોય કે કોઈ વડીલ હોય કે જે વયા ગયા હોય એવા સ્વજન આપણને આશીર્વાદ આપે અને આપણને સુખ શાંતિની પ્રાપ્તિ થાય. પરંતુ મિત્રો જો આ શ્રાદ્ધનું મહત્વ જ આપણને ખબર ન હોય અને આપણે કાંઈ પણ ન કરતા હોય તો આપણા ઘર પરિવાર ઉપર પિતૃઓની નડતર ઊભી થતી હોય કે જેને પિતૃઓ આશા કરે એવું પણ કહી શકીએ અને પિતૃઓની નડતર છે તેવું પણ આપણે કહી શકીએ. તો મિત્રો આવી તકલીફ આપણા ઘર પરિવાર ઉપર ઊભી ન થાય તે આપણે ધ્યાન રાખવા માટે પણ શ્રાદ્ધની વિધિ કરવી જોઈએ. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે સારી, સાચી અને સચોટ રીતે રજૂ કરતા હોય તો મિત્રો આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપણને મળતી રહે. એની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જેનાથી આજની તિથિ, વાર, તારીખ, રાશિ બધું આપણને ખબર પડે. આજના સારા ચોઘડિયા વિશેની માહિતી પણ આપના ઘરે બેઠા મળી જાય, જેનાથી કોઈ પણ સારું કાર્ય કરવું હોય તો કયા સમય દ્વારા સમયમાં કરવું તેની માહિતી પણ આપણને મળી જાય. તો મિત્રો આવી આવી ધાર્મિક માહિતી હંમેશા મેળવવા માટે અમારી ચેનલ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને હંમેશા માટે દરેક વાર તહેવારનું મહત્ત્વ ઘરે બેઠા મેળવતા રહેજો. મિત્રો આવી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.